જેમણે આયોજન કર્યું હતું એ ઘણો લાંબો હતો અને પોતા પોતા વાર લાગી છે પણ અહીંયા તમારી સૌની ઉપસ્થિતિ હજારોની ઉપસ્થિતિ એ દર્શાવે છે કે આવનારી તાલુકા જિલ્લા પંચાયતોમાં દાહોદ જિલ્લા પંચાયત હોય કે દાહોદ જિલ્લાની તમામ તાલુકા પંચાયતો હોય આવનાર દિવસોમાં આ તમારી ઉપસ્થિતિ ખાતરી આપે છે કે તમામ તાલુકા પંચાયતો અને તમામ જિલ્લા પંચાયતોમાં પરિવર્તન આવવાનું છે અને આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં સત્તામાં હમણાં આગળ રાકેશભાઈ બારીયા કીધું કે આ ત્રીજું મેદાન છે આગળ કોઈ સરપંચ ને મળ્યા એમણે કીધું કે કઈ વાંધો ની અભિપ્રાય સહમતી નો મળી જશે સરવાય ગ્રાઉન્ડ પર જયારે સભા યોજી ગઈકાલ સુધી સરપંચે કીધું કે અભિપ્રાય તમને સહમતીનો અમે આપી દઈશું અમારી સહમતિ તમે જયતરભાઈ વસાવાની સભા કરી લો પણ ભાજપના નેતાઓ એને ડરાવ્યા એને ધમકાવ્યા એમને કીધું કે તમને ગ્રાન્ટ નહીં આપવા દઈશું અમારી સરકાર છે તમારા પર તપાસ કમિટી બની જશે તમે અહીંયા સભા કરવા દેશો તો તમારા પર ઇન્ક્વાયરી થશે અને સરપંચ ધરી ગયા આગેવાનોને કીધું સરવાઈના ગ્રાઉન્ડ પર નહીં કરતા મારી હવ અસંમતિ છે કાયદોને વ્યવસ્થા બગડશે ત્યારે મારી જવાબદારી નહીં બનશે અને તમે વિચાર કરો માત્ર થી વીસ કલાકની અંદર આપણે આખું સ્થળ બદલવું પડ્યું તમે બધા સભાની સરવાઈની તૈયારી કરતા હતા અમારા શૈલેષભાઈ ભાંબોર હોય અમારા દેવેન્દ્રભાઈ મેળા હોય અમારા ક્રિશ્નાભાઈ ચારેલ હોય અમારા આ વિસ્તારના કેતનભાઈ બ્રાહ્મણિયા હોય એમણે સ્થળ બદલી કાઢ્યું એટલે ચિંતામાં હતા કે ક્યાં કરીશું ક્યાં કરીશું ક્યાં કરીશું પણ એ તમામ આગેવાનોની ટીમને અભિનંદન આપું છું જે ક્રાંતિકારી ધરતી પર તમે સભા કરી છે આવનારા દિવસોમાં ક્રાંતિની શરૂઆત પણ ગરબાડાની અહીંથી શરૂઆત થવાની છે મારા પર ફોન હતો મેં પણ ચિંતામાં હતો નરેશભાઈ રાકેશભાઈ બધા ચિંતા કરતા સાહેબ

એ ખેડૂતને ચૈતર વસાવાના સલામ કરું છું તમને અભિનંદન કરું છું સાથીઓ દાહોદના અમારા આગેવાનો પર આ ભાજપના નેતાઓ પોલીસ અધિકારીઓને દબાણ કરે કે પેલા પર કેસ કરો પેલા પર એફઆઈઆર કરો પેલાને જેલમાં નાખો અમારી સાથે જેલ જેલ અને કેસ કેસની રમત ચાલે છે પણ આ મંચ પરથી એ ભાજપના નેતાઓને કહેવા માંગુ છું તમને બેઠા એટલું જ અમારી સાથે હેરાનગતિ કરજો અમે વ્યાજ સાથે હિસાબ કરવા વાળા લોકો છે તમારો હિસાબ અમે કરી દઈએ અમે તો 4-5 મહિના જેલ વેઠી લે એવા લોકો છે અમે 2 વર્ષ 3 વર્ષ વેઠી લઈશું અમે બધા અમારા પરિવારને કહી દીધું છે કે અમને જેલો થશે તો તમારે ડરવાનો નથી તમારે રડવાનો નથી તમારે લડવાનું છે ત્યારે જે પણ ભાજપના નેતાઓ અમારા આમ આદમી પાર્ટીના આગેવાનો પર કેસો કરાવે છે એ ભાજપના નેતાઓને પણ કેમ છું આવનારો સમય અમારો આવવાનો છે અમે વ્યાસ સમય તમારો હિસાબ કિતાબ કરી દઈશું જેટલું વેઠા એટલી હેરાન ગતિ કરજો એ ભાજપના નેતાઓને કહેવા માંગુ છું ગઈકાલે આપણા મુખ્યમંત્રી પરીક્ષા પર ચર્ચા કરતા હતા તમે જોયા હશે જોયા છે ને સમાચારમાં મેં મુખ્યમંત્રીને કહેવા માંગુ છું ત્રીસ વર્ષથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે આ દાહોદ જિલ્લામાં પાંચસો થી પણ વધારે શિક્ષકોની જગ્યા ખાલી છે આ દાહોદ જિલ્લામાં બસો થી પણ વધારે જગ્યાએ પ્રાથમિક શાળાના હોરડાઓ નથી બાળકો ઝાડ નીચે ભણે છે આજ દાહોદ જિલ્લામાં બસો થી પણ વધારે આંગણવાડી કેન્દ્રના મકાનો નથી આજ દાહોદ જિલ્લામાં આ દાહોદ જિલ્લામાં પંદર હજાર થી પણ વધારે બાળકો અતિકુલ પોષણથી પીડાય છે અને એમને પોષણ સમાહાર નથી મળતો ત્યારે તમને કહેવા માંગીએ છે તમે પરીક્ષા ઉપર ચર્ચા કરવાની વાત કરો છો તમારે પરીક્ષા ઉપર ચર્ચા કરવાની જગ્યાએ પરીક્ષાઓની પહેલા તમારે આ વિસ્તારમાં શિક્ષકો સાથે કેટલી જગ્યાઓ ખાલી છે એની ચર્ચા કરવી જોઈએ તમારે આ વિસ્તારમાં રિઝલ્ટ કઈ રીતે આવે છે એની ચર્ચાઓ કરવી જોઈએ આ વિસ્તારમાં કુપોષણ દૂર કરવાની ચર્ચા કરવી જોઈએ આ વિસ્તારમાં સિકલ શેર એનમિયા દૂર કરવાની ચર્ચા કરવી જોઈએ આ વિસ્તારના ખેડૂતોને એમના પાકનો ભાવ મળે એની ચર્ચા કરવી જોઈએ આ વિસ્તારમાં યુવાનોને રોજગારી મળે એની ચર્ચા કરવી જોઈએ ત્યારે આ મુખ્યમંત્રી એમના વડાપ્રધાન આગળ ચાય પર ચર્ચા કરતા હતા એ જ મુખ્યમંત્રી પરીક્ષા ઉપર ચર્ચા કરે છે ત્યારે એમને કહેવા માંગુ છું તમે આવો તમારા સાંસદ ને કહો તમારા ધારાસભ્ય ને કહો અમે આ દાહોદ જિલ્લાની તમામ સમસ્યાઓ પર ચર્ચા કરવા માટે તૈયાર છે અમને તમે કેશો જગ્યા પર આવીને અમે ડિબેટ કરવા તૈયાર છે સાથીઓ દાહોદ જિલ્લાનું જેટલું પણ બજેટ બને છે એ ચાહે ગુજરાત પેટર્નનું બજેટ હોય એ ચાહે આદિ આદર્શ ગ્રામનું બજેટ હોય એ ચાહે એટીવીટીનું હોય વિકાસ દિનનું હોય એ ચાહે ટ્રાઇબલનું બજેટ હોય એ ચાહે મનરેગાનું બજેટ હોય બધું જ બજેટ આ ભાજપના નેતાઓના પેટમાં જાય છે આ અધિકારીઓના પેટમાં જાય છે એટલા માટે આપણા બાળકો આજે કુપોષણથી પીડાય છે અમારા જેવા જે ધારાસભ્ય અહીંયા ચૂંટાયા છે જે સાંસદોએ ત્રીસ વર્ષથી શાસન કર્યું છે એના લીધે આજે આજે આપણા લોકોની પરિસ્થિતિ ખરાબ છે આજે દાહોદ જિલ્લો એ દેશના અતિ પછાત જિલ્લાઓમાં એક થી દસ જિલ્લાઓમાં દાહોદ જિલ્લાનું નામ આવે છે ત્યારે મેં કહેવા માંગુ છું અતિ પછાત જિલ્લામાં દાહોદ જિલ્લાનું નામ આવવાનું જો સૌથી મોટું કારણ હોય તો આ ભારતીય કોન્ટ્રાક્ટરો છે આ વિસ્તારમાં કોઈ પણ મીટિંગ થાય એ મીટીંગમાં જાહેર મંચ પરથી એમના સાંસદો અને એમના ધારાસભ્ય ચૈતર વસાવા આવે છે ચૈતર વસાવા આમ કે છે તેમ છે ચૈતર વસાવાની થબાની થવી જોઈએ ચૈતર વસાવાના કાર્યક્રમોમાં કોઈ જતા નહીં એ પ્રકારે આપણા લોકોને ડરાવવામાં આવે છે એમના ભાજપના નેતાઓ સરપંચો આપણા લોકોને કહે છે તમારું ઝૂંપડામાંથી નામ કઢાવી દઈશું તમારું મીટર તોડાવી દઈશું તમારું ઝૂંપડું તોડાવી દઈશું તમારે ત્યાં આપણે રેશન કાર્ડ નહીં આવે અનાજ નહીં મળશે તમારે ત્યાં પોલીસને રેડ પડાવી દઈશું ત્યારે આ ભાજપના નેતાઓને ડર છે તમારા ચૈતર વસાવા તમને જાગૃત કરે તમને અધિકારોની વાત કરે તમારા શૈક્ષણિક સામાજિક અને તમારા રાજકીય અધિકારોની વાત કરીએ બંધારણ અધિકારોની વાત કરીએ જે આ ભાજપના લોકોને ગમતું નથી એટલા માટે આ સભા ન થાય એના માટે તમને પણ ડરાવવામાં આવે છે પણ આ ચૈતર વસાવા મંચ પરથી કહેવા માંગે છે એ ભાજપના નેતાઓનો હવે અંતનો સમય છે આજે તમારી ઉપસ્થિતિ બતાવે છે કે આવનારી તાલુકા જિલ્લા પંચાયતો હશે કે આવનારી વિધાનસભા હશે દાહોદ જિલ્લામાંથી ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ હોય એના સુપડા સાફ થઈ જવાના છે તમે જોયું હશે ગાંધીનગરનું સચિવાલય હશે કે ગાંધીનગરની વિધાનસભા હશે અમદાવાદની હાઈકોર્ટ હશે કે પોલીસ ભવન ગાંધીનગર નું હશે આપણી કલેક્ટર કચેરી હશે કે એસપી કચેરી હશે તમામ કચેરીઓમાં દાહોદ ના આદિવાસી સમાજ નો પસીનો છે આદિવાસી સમાજ આ વિસ્તારમાં જ્યારે નેશનલ હાઈવે છપ્પન કાઢવાનો હતો આ વિસ્તાર માંથી નહેરો કાઢવાની હતી હાઈ ટેન્શન લાઈનો કાઢવાની હતી આ વિસ્તારમાં ડેમો બનાવવાના હતા ત્યારે આખા ને આખડા ગામડા આપણા લોકો ખાલી કર્યા છે આપણા લોકોનો આ રોડ માં પરસેવો છે બિલ્ડિંગોમાં પરસેવો છે સરકારી આવાસોમાં માં પરસેવો છે અને ગુજરાતના વિકાસમાં ખૂન આદિવાસી સમાજે આપ્યો છે છતાં આજે દાહોદના આદિવાસી સમાજ સાથે અમદાવાદમાં અન્યાય થાય છે ગાંધીનગરમાં અન્યાય થાય છે સુરતમાં અન્યાય થાય છે વડોદરામાં અન્યાય થાય છે સૌરાષ્ટ્રમાં કામે જાય ભાગી ખેતી કરે ત્યારે પણ એમની સાથે પાક નુકસાની થાય ત્યાં પણ એમની સાથે અન્યાય થાય છે ત્યારે આ ભારતીય જનતા પાર્ટીને અમે કહેવા માંગીએ છીએ

આપણે બધા ભાજપ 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 કરીને કોંગ્રેસ કોંગ્રેસ કરીને એમને આપ્યા છે આગળ પચાસ વર્ષ એક હતું શાસન તાલુકા પંચાયત વર્ષથી ભારતીય જનતા પાર્ટી નું શાસન છે સંવિધાનમાં આપણને આર્ટિકલ ત્રણસો ને પાંત્રીસ અંતર્ગત અનામત મળી છે પંદર ટકા અનામતનો આજે અમલ નથી થતો સો માંથી જો પંદર ટકા આદિવાસીઓને લેવાનો જે આપણો કોટો છે એમાં ચાલીસ ટકા માર્કની આ લોકોએ કટપ મૂકી દીધું છે એના લીધે આપણા વર્ગ ના કોઈ પણ હોય તલાટી હોય ગામ સેવક હોય કે પોલીસ અધિકારીઓ એ જગ્યા ભરાતી નથી જે પ્રકારે આપણને રિઝર્વ મળ્યું છે એનો અમલ થતો નથી તમે આજે જોતા હશો આપણને જે કાસ્ટ સર્ટિફિકેટો મળી છે એને પણ આ ભાજપના લોકોએ આખ આખા ગુજરાતમાં લાખોની સંખ્યામાં મેળવડા કરી કરીને એમણે વિતરણ કર્યા છે જેના કારણે આદિવાસીઓના કોટામાં બિન પ્રમાણપત્ર લેનારા બોગસ આદિવાસીઓ આજે શિક્ષણમાં અને નોકરીઓમાં ઘુસેલા છે આજે આપણા વિદ્યાર્થીઓને જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મળતી હતી એ પણ મેનેજમેન્ટ કોટા અને વેકેન્ટ કોટામાં આજે છેલ્લા એક વર્ષથી બંધ કરી દેવામાં આવી છે એવા અનેકો અનેકો પ્રશ્ન છે આપણા વિસ્તારમાં જે વન અધિકાર અધિનિયમો છે એ અંતર્ગત જંગલ જમીન ખેડતા ખેડૂતોને સનતો પણ આપવામાં નથી આવી જે લોકો આ ડેમોમાં જમીનો ગુમાવી છે એમને વળતર પણ નથી આપવામાં આવ્યું ત્યારે હું તમને કહેવા માંગુ છું આવનારા દિવસોમાં ગુજરાત સરકારનો બજેટ સત્ર વિધાનસભામાં મળવાનું છે ત્યારે 16 ફેબ્રુઆરી થી લઈને 26 માર્ચ સુધી મળનારા બજેટ સત્રમાં જો સરકાર આદિવાસીઓના વર્ષો જુના પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે અમારી આગેવાનીમાં ખૂબ મોટા આંદોલનો થવાના છે અને તમને આહવાન કરીશું એ દિવસે તમારે ગાંધીનગર પહોંચી જવાનું છે તમારે આત્મા જગાડવો પડશે સમસ્યાઓ તો ઘણી હોય છે પાંચ વર્ષ સુધી તમારે પાણીની સમસ્યા હોય રોડની સમસ્યા હોય શિક્ષણ નથી મળતું એની સમસ્યા હોય તમારે અનેકો અનેક સમસ્યા આવે ને ચૂંટણી આવે કોઈ ગામમાં આવે અને ગામમાં આવીને નાસ્તાની વ્યવસ્થા કરે પીવાની વ્યવસ્થા કરે સાડીની વ્યવસ્થા કરે એટલે પાંચ વર્ષની સમસ્યા ત્યારે મારા વડીલો મારી માતાઓ મારા ભાઈઓ મારા યુવાનોને હું કહેવા આવ્યો છું હવે તમારા આત્માને જગાડવાની જરૂર છે તમારા સ્વાભિમાનને જગાડવાની જરૂર છે આ મંચ પર બેઠેલા એક એક યુવાનનો ચહેરો તમે જોઈ લો એક એક વડીલ ચહેરો જોઈ લો એક એક બેનોનો ચહેરો જોઈ લો હર હંમેશ તમારા માટે અમે લડતા તમને દેખાઈશું અમારા વિડીયોમાં તમે અમને અવાજ ઉઠાવતા જોયા હશે તમારા માટે લડતા જોયા હશે ત્યારે આવનારા દિવસોમાં એમના નેતૃત્વમાં તાલુકા જિલ્લા ની ચૂંટણી લડવાની છે એમાં તમે મેદાન માં ઉતરી જાવ અને આમ આદમી પાર્ટી ની તાલુકા જિલ્લા પંચાયત બનાવવા માટે તમે તૈયાર થઈ જાવ લડવા તૈયાર થઈ જાવ માટે તમારી ભાજપના નેતાઓને તમે જોયા હશે કોઈને ધમકી આપતા હશે પીવાના પાણીની ઝૂંપડું ની આપવાની ધમકી આપતા હશે અનેક પ્રકારની ધમકી આપતા હશે જયારે આમ આદમી પાર્ટી નો માણસ તમારા માટે કામ કરવા માટે લડતો હોય છે યુવાનો માતા સૌ તમે ઉપસ્થિત થયા છો હું તમને વિનંતી કરવા માટે જ આવ્યો છું હું એક નાનો માણસ છું મારી સાથેના લોકો પણ નાના નાના છે સરકાર એમની છે પોલીસ એમની છે કોર્ટ પ્રણાલીઓ એમની છે કલેક્ટર એમના એસપી એમના આખું તંત્ર યંત્ર મંત્ર તો એમનું છે ત્યારે અમે એકલા એમની સાથે લડી નથી શકતા તમે બધા અમારી સાથે છો તમારા આશીર્વાદ અમારી સાથે છે એ જ અમારી હિંમત છે ત્યારે આવનારા દિવસોમાં પણ આ સરકાર સામે ન્યાયની લડત માટે તમારો બધાનો સહકાર જોઈએ છે અમને અમને એકલા લડવા જઈશું તો આ સરકાર અમને પણ જેલોમાં નાખે છે તમને બધાને ખબર છે મારા જેવા હું એક સરકારી વિસ્તરણ અધિકારી ખેતીવાડી અધિકારી માટે માથી રાજનીતિમાં આવ્યો છતાં મારા સરકારે ઓગણીસ ઓગણીસ જેવી ખોટી એફઆઈઆરઓ કરી સાત સાત વાર મને જેલમાં નાખ્યો હમણાં ત્રણ મહિના પેલા મને વડોદરા જેલમાં નાખ્યો હતો અને ત્યાં પણ મને ડરાવવામાં આવ્યો ધમકાવવામાં આવ્યો વેદના આપવામાં આવી પરિવાર ની સાથે મુલાકાત વકીલ સાથે અને તમને કેવા માટે પણ અમે આવ્યા છે જો આદિવાસીઓને જરૂર પડશે જો સમાજની વાત હશે અને સમાજના હિતની વાત હશે તે દિવસે ઉપર બેઠેલા તમામ લોકો સૌથી આગળ તમને જોવા મળશે તમે જોયું હશે એક સામાન્ય બાબતમાં ભાજપના નેતાઓના ઇસારે જે પ્રકારે અમારી ધરપકડ થઈ એક સામાન્ય બાબતમાં કોઈ ઘટના છતાં અમને સેશન કોર્ટમાં કરવામાં આવ્યા આવ્યા સેન્ટ્રલ જેલમાં રાખવામાં અને એક ધારાસભ્ય તરીકે એક લોક પ્રતિનિધિ તરીકે અમે સત્તા પર હોવા છતાં બંદરણીય પદ પર હોવા છતાં એસી દિવસથી પણ વધારે અમને જેલમાં રાખવામાં આવ્યા ક્યારે મારા વડીલોને મારી માતાઓને કહેવા માટે આવ્યો છું આપણે આમની સામે લડવા ઉતરીશું તો એ લોકો આપણને ગાંઠવાના નથી પણ જે આ આ તમારા દીકરાને જેલોમાં વારંવાર નાખવાનું કામ કર્યું છે અમને હેરાન પરેશાન કરવાનું કામ કર્યું છે આ મંચ પર બેઠેલા દેવેન્દ્રભાઈ મેળા હોય રાજેશભાઈ સરપંચ હોય અનિલભાઈ ગરાસિયા હોય નરેશભાઈ બારિયા હોય કે રાકેશભાઈ બારિયા અમારા પર જે પ્રકારે કેસો કરવામાં આવે છે ત્યારે મારા વડીલોને માતાને કહેવા માટે આવ્યો છું કે એમનો જવાબ આવનારી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં તમારે બધાએ લેવાનો છે આજે તમે જોઈ લો કોઈ પણ વ્યક્તિ જેલમાંથી છૂટે તો પોલીસ ખાતા દ્વારા એવું સોગંદનામું રજૂ કરવામાં આવે કે વ્યક્તિ આ ગુજરાત છોડીને બહાર ન જવો જોઈએ મોટો આરોપી હોય તેનો પાસપોર્ટ જમા કરવામાં આવે કે ભાઈ આ આરોપી દેશ છોડીને બહાર ન જવો પડે બહાર ન જવો જોઈએ ત્યારે આ તમારા દીકરાને જ્યારે જેલમાંથી જામીન થવાના હતા ભાજપના નેતાઓના ઇશારે એ પ્રકારની સોગંદનામું રજૂ કરવામાં આવ્યું કે ચૈતર વસાવાને નર્મદા જિલ્લામાં પ્રવેશ નહીં આપવાની શરતે નામદાર હાઈકોર્ટ દ્વારા જામીન આપવામાં આવ્યા હવે સાથીઓ તમે વિચાર કરો આ લોકશાહીમાં એક લાખથી પણ વધારે મતથી જે જનતાએ મને ચૂંટ્યા છે એ ઢેડીયાપાડા અને સાગબારાની જનતા માટે એકવાર જોરદાર તાળીઓ પાડી લો કેમ કે જનતાએ એક પણ રૂપિયાની લાલચ વગર એક પણ બીયરની બાટલી વગર એક પણ બિયર ના કોટર વગર મને એક લાખ થી પણ વધારે મત આપીને વિધાનસભામાં મોકલ્યો છે ત્યારે આજે તમે જોઈ લો આ ભાજપ ની સરકારે મારા ડેડિયાપાડામાં જવા માટેનો મને પ્રતિબંધ ફરમાવ્યો છે ડેડિયાપાડાના લોકોએ મને મત આપ્યા મને ધારાસભ્ય બનાવ્યો ત્યાં મારું કાર્યાલય છે ત્યાં મારું ગામ છે મારું ઘર છે મારો પરિવાર રહે છે પણ ભાજપ ની સરકારે મને ત્યાં જવા માટે પ્રતિબંધ મુકાઈ દીધો છે પોલીસ ચોવીસ કલાકે મારી નજર રાખે છે મારા મોબાઈલો રેકોર્ડિંગ કરે છે અને હર હંમેશ મારા લોકેશન હોય કે બધું મારું ધ્યાન રાખે છે ત્યારે મેં આ ભાજપ ની સરકાર ને આ મંચ પરથી થી કહેવા માંગુ છું તમે મને ડેડિયાપાડાથી થી કાઢી દેશો તમે મને નર્મદા જિલ્લા થી બહાર કાઢી દેશો પણ આ ચૈતર વસાવા અમારા લોકોના દિલોમાં રહી છે ત્યાંથી ક્યારે બહાર નથી કાઢી શકતા

અમે અમારા બાળકોની ચિંતા નથી કરતા અમારી ધર્મ પત્નીઓની ચિંતા નથી કરતા અમે તમને ન્યાય અપાવવા માટે તમારી સાથે અન્યાય માટે એ કંપની વાળા અન્યાય કરતા હોય એ ચાહે પોલીસ વાળા અન્યાય કરતા હોય એ ચાહે જંગલ ખાતા વાળા અન્યાય કરતા હોય કોઈ પણ લોકો અન્યાય કરતા હોય ભાજપ વાળા કરતા હોય કે કોંગ્રેસ વાળા કરતા હોય આગળ પણ તમારા ન્યાય માટે લડીએ છીએ લડ્યા હતા આજે પણ લડીએ છે અને આવનારા દિવસોમાં પણ તમારા માટે છેલ્લા શ્વાસ સુધી લડવા માટે અમે તૈયાર છે પણ મારા વડીલો તમારા આશીર્વાદ અમને હર હંમેશ જોઈશે તમે ઘરે બેઠા અમારા માટે પ્રાર્થના કરો દુવા કરો એના થકી જ અમે બોલી પાડીએ છે એટલે જ અમને હિંમત છે એટલે જ અમને તાકાત છે બાકી આ ભાજપવાળા અમને ક્યારના પૂરા કરી દે આ ભાજપવાળા અમારું પૂરું કરી નાખે અમને ખોઈ નાખે બસ તમારો આશીર્વાદ છે તો આમ આદમી પાર્ટીની ટીમ આ ચૈતર વસાવા હિંમત રાખીને લડે છે આજે આ વ્યવસ્થા તમે જોઈ લો આજે વ્યવસ્થામાં આજે આદિવાસી સમાજ જાગૃત થાય એ પણ આ ભાજપના નેતાઓને ગમતું નથી ભેગો થાય એ પણ ગમતું નથી અધિકારો માંગે એ પણ ગમતું નથી બજેટમાં કેટલી ગ્રાન્ટ આવી એની માહિતી માંગે એ પણ ગમતું નથી આટલું કરે તારે પણ આપણા લોકોને હેરાન કરવામાં આવે છે ત્યારે વધારે વિશેષ લાંબી ભાષણ કે લાંબી વાત કરવા હું નથી આવ્યો બસ અહીંયા મારા સંતો મહંતો મારા વડીલો બેઠા છે મારી માતાઓ બેઠી છે બસ તમને હું વિનંતી કરવા આવ્યો છું અમને આવનારા દિવસોમાં સહકાર આપો આ અતિ પછાત દાહોદ જિલ્લાને કઈ રીતના બહાર લાવો છે એના માટે અમે ચિંતન કર્યું છે અમે બધા જ વિસ્તારોમાં ફરીને બધાના અભિપ્રાયો લીધા છે એનાલિસિસ કર્યું છે તમામ દાહોદ જિલ્લાના શૈક્ષણિક સંસ્થાઓ સારી રહે આંગણવાડીઓ સારી રહે આવનારા દિવસોમાં ખેડૂતોને પોતાના પાકના ભાવ સારા મળે ભણેલા ગણેલા યુવાનોને રોજગારી મળે અને એ જ પ્રકારની આ દાહોદ જિલ્લાની અતિ પછાત જિલ્લામાંથી આવનારા દિવસોમાં કઈ રીતના બહાર કાઢી શકાય એ પ્રકારના અમે બધા જ ચિંતિત છે ત્યારે વધારે વ્યાપ નથી કરતો પણ ટૂંકમાં કેમ છું કે દાહોદ જિલ્લાને આવનારા દિવસોમાં જો આપણે બીજા જિલ્લાઓની હરોળમાં હશે આપણા લોકોને સ્થાનિકમાં રોજગારી મળે એવું કરવું હશે તો તમારે બધાએ જાગવું પડશે નહી તો આજ ભાજપના લોકોને લાવશો તો મનરેગામાં આપણને ગામમાં રોજગારી મળતી હતી એમના મંત્રીએ કૌભાંડો કરીને રોજગારી બંધ કરી દીધી આ જ વિસ્તારમાં નરસિંહ જલના નામે હજારો કરોડના રૂપિયા ખાઈ ગયા નળમાંથી પાણી નથી આવતું એ જ પ્રકારે આપણે તોત્તેર ડબલ એની જમીનો આપણા દાહોદમાં આપણા મૂળ માલિકોની વેચાઈ ગઈ એને પણ કોઈ જવાબ નથી મળતા એવા અનેકો અનેકો કૌભાંડવા લોકોના ચાલુ રહેશે તો પરિવર્તન લાવવા માટે હું તમને વિનંતી કરવા માટે આવ્યો છું આજની સભામાં આપ સૌ દૂર દૂરથી સ્વયંભુ પોતાના રીતે અહીંયા ઉપસ્થિત થયા છો એવા તમામ વડીલો યુવાનો માતા બેનો અને મારી મારા મીડિયાના તમામ મિત્રો અને પોલીસ અધિકારીઓ તમામ આપસો અહીં ઉપસ્થિત થયા છો ત્યારે બધા જ લોકોનો ખૂબ હું આભાર માની મીમુ છું